એ ડોશી, ઘરમાં પાકીટ પડ્યું હાલજી.
તારા છો
આ બજાર જવું હોય તાપડું લેવા.
સોને મને ઘેર ટેડો.
તારા બાપ પેલા પૂળા પડે એ હળી જાય તો
તારો બાપ કોને કહો છો તમે? મારા બાપનું નામ લીધું તો તમારું મોઢું ભાજી નાખ્યું.
જો તો તારું ફેરવી નાખે. આટલા દાડા કોઈ બોલે નહીં, તને એવું લાગે તારા બીવો હું.
વેલે છે ને ટલસો ચાલે લે તાર ચોમાસાની. મારી બેટી બહાર ગોટતી જ નહીં હો.
ચપી જાજો, ચપી જાજો, એના કર એક કે તપેલી ફોડી ફોડી નાખ્યો.
મોઢું તો તારું એક ડોલે પોડી નાખ્યો બા, વધારે ટાઈપ કરી દો સોની મને.
લે ફોડજો, લે ફોડજો.
ખરેખર લડવાની વાત આવી, જોડે જઈને જોવા દે તો મજા આવશે થોડી.
પાકીટ લાય જલ્દી.
નહીં આલું જાય કાળિયા બલાડા. તારા સુખી થવા દે તારી માને નહીં, મારા પગ પકડ.
ત્યાં તારા પગ પકડું એના કરતા માના પગ ના પકડું તો સુખ તો ભાડું તને લાયા નહીં, દાડાનું મેં સુખ જોયું નહીં.
અલા જતો રહેજે, નકર ફેરવી નાખો હમણાં એક કે ફેર હમણાં.
સોલજી, આ ઉભો સોલજી.
લે છોડ દે હો, જતો રહેજે.
તું મને પહેરી લાય, હું તને પહેરી લાયો ઘડી.
કઈડી વાળા જા, નકર હમણાં તોડી નાખો હમણાં.
રહેવા દે કે વસ્તુ કા રાજી કરી આમ બાજુવાળો લંગડાની તને ખબર રાહ જોઈ રહ્યો તાની હોય ઘરમાં કજિયા થઈ
તો તારી માને ચમ વાપરતો નહીં તારી?
તો તારું કરો અભડું. પેલા ભુવાજી જોડે જોવડાયું તો ડોશીને પગ પકડવાનું કીધું હો.
હા, હું તો કોઈ બોલ્યો નહીં યાર. જોજે વેલો મારું નામ લે યાર, ખોટું ખોટું લંગડો મંગળો યાર. અને તાર તો હંગાત જેમ બરાબર થાય ને બધું બરાબર થાય યાર. હવે તો મજા તારી પૂરેપૂરી લેવી તું રે હવે.
જતો રહેજે, જતો રહેજે, નકર ફોડી ફોડી નાખો હજી.
લે સોલજી, સોલ લે સોલજી, સોલજી.
લે તારી, લે લે લે.
મને છોડી દઈએ. આ તો ચેકનો બાલ વગાડ્યો હતી. આ ઉછીનો ઝઘડો મારે નહીં વળવાનો.
સોને મને બહાર જા હટ.
પણ કોઈ કઈ તો મારું પૂરું થતું નહીં, બહાર જઈને કોકના જકજિયા વળવાના મારે. જા હવે દવાખાને લઈ જા, વધારે વાગ્યું હશે તો.
તો સોને મને બહાર જા હટ.
એક તો બુવાજી શીખર ભજવાળ કરીને જાય, મારે તો અમુક કરીને જાય, જ નહીં ખબર પડતી. એટલે સેતા તાર થોપડું તો જો, આ તો હું જઈ ગયું છું. હું કહેતા કોકના ઘરમાં તજિયા જોવા આવી.
તારો બા તોજી જોવા નતો આયો તારું. ઓય હેડું જાતો તો.
આજે આટલે દુખા ચૂકવ્યું તાણી આવ્યું ને તન
કોકને ઘેર ના તાકવાનું હોય તારી.
આ તું બંધા બંધા તું નકો મેલો તને શીખવાય યાર હમણાં.
એમ તો આનો અડી તું હાથ ભાજી નાખ્યો બે.
જતા રહેજો, જતા રહેજો, નકર હમું નહીં આવે.
ખરેખર પહેલાથી લઈને આવતું એટલે યાર મને દવાખાનાનો ખર્ચો લે.
હું કરવા આલું કહેતા કોકના ઘરમાં ડુકા ચે કરવા પડી.
ના લા કરતો હટ, નીકળો છે.
અલે નહીં જોયું તારા ઘેર યાર, મેં હેડું જાતો તો હોય યાર.
જોવા તને મીએ લંગડા તને મેં ના ઓળખતા તાણી.
ખરેખર હું પહેલાથી લઈને આવું તું રે હવે તો ખર્ચો લે આવો.
હાવ જા લેતા પેલા ચિંતા.
કોકને ઘેર ડોચો કરતે પોતે વિચાર કરવો પડે.
અલે નહીં જોયું યાર, મોનકી યાર.
એ મેં બાજુ હશે તારી મુઠા પર.
હવે તું એની થઈ ગઈ.
તો કોને સુધાર્યું?
અલે તું તો યાર હાડી દુશ્મન ખબર નહીં પડતી યાર.
સેધા દોઢેમ ના બોલતો ને, બીજો હાથે ભાજી નાખ્યો પાવો.
ચોડી તું કને કેજે પેલા.
ડૂસી એ
તમે ચોડી તું તો ખર્ચો લાવવાનો પેલા.
ખર્ચો બરચો ના મળે એમ.
તારું હું પેલા જ લઈને આવતું રે હવે કે યાર કે યાર હેડો જાતો તો ને તોય ઈ ચોડી ફોડામાં.
હા, જો લેતો આવો, જો લેતો આવો.
હારું જા લંગડા લેતા જા.
હારું તું રે તાળી.
ખરેખર આખી રાત ઊંઘ નહીં, ઉપકારામાં આવી ડુગુર ડુગુર ડુગુર, પેટમાં પાણી ટકતું નહીં, ખાવાનું ટકતું નહીં. એ કોમ કરું, પેલા જો જોડે જઈ પૈસા લઈને દવાખાને જવું હો. પણ પેલા જે લપડો મળે, લપડો માણસ યાર પેલા જી, તો આ પૈસાનું તો કોક કરવું પડશે યાર, એમને એમ તો નહીં જીવાય, દવા કરાવવી પડશે.
વીજળીના ચમકારે મોતીડા પરો પાનુબા, અચાનક અંધારા આવશે.
ઓય ચમકારો આવી ગયો યાર.
ચમ?
તું તું યાર ચોડ્યું યાર, ટેમચું થઈ ગયું હોય કર.
ઓહો, તો કન કપાળ સોલાયું તા?
વીજળી પડી, વીજળી ચોમાસાની યાર.
બસ મસ્કરી આવડે છે,
હું મસ્કરી યાર, તમને મસ્કરી હું તો જોજો યાર.
પણ તમને ખબર નહીં પડતી કે ચોમાસાનું બહાર ના નીકળે, લપ થઈને પડી જવાય ભોય.
નહીં પડ્યો યાર.
તો તાન
વેલે ડોશી તપેલી છોડી યાર.
તમે કોક કર્યું હશે બોલો. તમે ના પાડું છું એને ઘેર ના જો ભૂલ્યા જતા
ના તો જો યાર ઘરે
તો પછી તો શી રીતનું માર્યું?
હેડે જતા રસ્તામાં યાર.
સાચું બોલજો, સાચું બોલજો, પછી કઈ મને હલવાવતા નહીં હો.
મારે સગન કોઈ અપલું નહીં કર્યું યાર.
તો વગર વાકે છોડી,
હેડે જતો તો રસ્તા અને તપેલી સોડી સુટ્ટી યાર. બે જણા બે મોનવી કોક માથાકૂટ ચાલતી હતી અંદર,
એટલે તમારે હાથે કરીને નહીં છોડી.
હાથે કરીને છોડી છે તાળી.
શું થયું ભાઈ તમને? બેહો બેહો, પાણી લાવો, પાણી લાવો, બેહો બેહો,
તને હું થયું લે?
આ પૂછ ભાઈ, ના પૂછ,
હા, કોઈ ખાઈ ગયો કુ આચર કુચર
તું રેવા દે ને યાર. પેલાજી જોડે આવ્યો, પેલાજી જોડે વાત કર દે, તું રેવા દે.
કરતા તા? હું થયું તો કે
લો પાણી પીઓ, પાણી પીઓ.
હા, તારો ભાઈ પાણી નહીં દારૂ. હું થયું તો કે લે, કોઈ પેટમાં ફેટો છોડી કોઈ?
ભાઈ મારે જ કોઈ નહીં પણ યાર પેલા ના પડે તું યાર, તું સાઈડમાં રહેજે યાર.
પણ કે તો ખબર પડે, જાણવા મળે મને હોય કર.
તે ચમ શીડો વાળ્યો રોડના જેમ.
મારે થોડી બબાલ થઈ યાર બાર એટલે ડોસી જોડે
બબાલ બબાલ, તારો બીજો ધંધો કે બબાલના સિવાયનો?
તે માણસો કે એવો પડતા રહે ને બરાબર નહીં યાર. યાર એ રસ્તામાં હેડો જતા ને અપલું કર્યું યાર.
અને મોટું ચમ મોજે ગયું?
એટલે યાર તપેલી ચોડી યાર.
બહુ મસ્ત કામ કર્યું ભાભી.
લો લો બોલો કરશીજી, તમે શું થયું?
પેલા જે રાતનું પાણી ટકતું ને પેટમાં ઉપકાર આવે ને ઉલટી આવે, બધી નહો ટાઈટ થઈ ગઈ પેટની બધી.
તે કોરો કોરો જ નતો પી ગયો ને તું?
પીવાની વાત ના કરો ભાઈ, પીવાની વાત ના કરો. દારૂ ટકતું નહીં હવે તો યાર.
તો સાચી જ વાત છે ને તાણી.
તે પટી ગયું પેલા જી, હવે પટી ગયું, હવે
આ ફેફસે બેફસે હાજર નહીં રે અને કેટલા બીટલા હળી જશે.
પટી ગયું હવે.
હવે હાજર
જીવવાનું જીવવાનું પેલા જી યાર, હજુ તો ઉંમર હતી હજી તો.
તો પછી બંધ કરી દો દારૂ. તાણ શું લા પીપી કરો છો? ચોવીસ કલાક ચાલુ ચાલુ હોય છે
પેલા જે માણસો કાલ હવાડી બીજ બગાડો ને યાર યાર.
અને ઘેર પડ્યા રહેજો. આ બધું નહીં હાજર રહ્યું. આ જોજો જોજો ઓખો અંદર બેસી જશે.
પેલા જે સુબાનું છે ના થઈ ગયું ખબર ના પડે હારું. સુબાનું રાતના જ
એ બધા દાડા પેલી મોકલી કોઈ હતો, આજ કોક નાસી દીધું હશે. હે
ફટાકડી બટાકડી વધારે નથી પડી ગઈ ને અંદર?
ના યાર, ફટાકડી તો લિમિટમાં નાખો, ભાવ વધારો.
મારી બેટે એનું તો પડવા જ દેતો નહીં. બોલો અરે
એટલે પેલા જે બૂન થાય અમારી ગમે તેવી.
તો ગુણ થતી તો બે શબ્દ તમે સમજાવતી નહીં એટલે ભાઈ ના પીવાય તમારે.
હું કહેતો તો પૈસાનું કરો ને યાર, દવાખાને જાઉં તું.
એ તો એ તો હું આવું તમારા હંગા થોડો દવાખાને લઈ જડજો.
ના પૈસા જોતા હતા યાર, પૈસા લઈ ગયા સારું હતું તમને છો. એ તારી રોડ બંધ થતી નહીં યાર.
ઓય તો દુઃખ કોઈને દેખાતું જ નહીં યાર. ડોકું તૂટી ગયું તો
એ તો દવાખાને જઈને ફામું થાવ હળી ગયું છે એનું એનું કોઈ કરવા દો.
તો ખર્ચો કોણ આલશે? આટલો ખર્ચો લેવા જાવું હો
એ તમારા હંગાત હું આવું, પેલા દવાખાને લઈને જઈને હું આવું.
નહીં જાઉં ભાઈ, તમે હંગાત આવો ને તો મારે દવાખાને નહીં જાવું. ભગવાન જીવાડે એટલું જીવવું, પણ તમારે હંગાત નહીં લઈ જાવ મારા.
એનો પ્લાનિંગ પૈસા છો ને એટલે ડાયરેક્ટ અડ્ડે જતો રહ્યો એ રહ્યો.
બસ એ જ છે, એ જુઠ્ઠો છે.
અને મારે દવાખાને જવું એટલો ખર્ચો લેતા આવીએ પેલા.
હું આવું હેડો એને ઘેર જ આવું હેડજો.
પેલા જે કરે
આ આ બધું બગાડ થાય છે ને, બધો બગાડ પેટનો જ છે.
પેલાજી આપણે પેલી વાત હતી હતી
હા હા શું થયું બોલો? આવો
તું આનામાં ઘેર નહીં નીકળવાનો,
તો તને રસ્તામાં હેડ જતા ના છોડી દેવાય.
રસ્તા મેટતે નહીં. આ મારા ડોશીને ઝઘડો ચાલતો હતો નિકાના મને ડુકાચું કર્યું અને ડોશી સીધી તપેલી ચોળી એ મુઠા પર વાજી.
તે તારા ઘેર આવે તો હું કોઈ તારા
છોડ દો
આ જો શેતાજી
ઘેર.
છોડ દો. શું લેવા ડોચું કરવા જતા અહીં ઘેર? હે
અરે યાર વાપરતો તો કહું કોઈ લડમ લડી ચાલે તે ખાલી જોઈ તું યાર. કેરું શું જોયો તો
હું હું શું કીધું તમને? પેલા તમે ઘેર જ્યાં નતા તો કે ના રસ્તામાં હેડે જતો હતો, ડોચું કરવાનું ચો આવતું તું? કોહડો કોઈ ના છોડે.
રસ્તા બેઠે પેલાજી કોઈ ચોળા
ખાલી ડોકાચું જ કર્યું તું અંદર જોયો તો હું.
નતો જો યાર અંદર.
આખી ભીત કૂદીને જોતો હતો અંદર.
ઓહો હો હો હો, તમાર તો ટોટિયમ ઠકોણી ને ભીત પર ચડી ગયા.
તો તાણી
અરે યાર ખર્ચો આવે ને બીજું મોથાકૂટ મેલજો હતા.
લડો તમે
હા હાય.
કરશનજી, ઓભળો, તમે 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 દવાખાને જતા તો તમારે ચડે ચડ્યો બસ.
પેલાજી નહીં ટકતું યાર, સાચું ક્લિયર વોમિટિંગ થાય પણ
હા, પણ તમે હા જો તો ખરી, હું તમારા ચેડે જ આવું છું.
એટલે પેલાજી યાદ આવ્યું હોય ચમ આવું થાય ખબર? હે કાતા ભુવાજી નતા આયા, ના બોલવાનું બોલી ગયા, પેલું આરું વેન કાપ તોડવાનું કીધું તું ને,
આ પેલા જે હવે યાદ આવ્યું, મારો છોકરો વેણ ખાઈ ગયો તો એનો કાલે.
એવું બધું ના નડે યાર, કોઈ એ વળી નડતું હોય વેણ.
ચાલ ભુવા આયા તો પાછા.
બચું નહીં ભુવા, બચું બચુડોનું કરીને આવી ગયો કાલે યાર.
ઓવે બચ્ચુજી ના કરી કશું, ખોટી વાત છે.
કર્યું કોઈ વેળા વળી નહીં વળી તાર લે વેળા.
બચ્ચુજી ચમ
વેળા કોઈ વળી નહીં. શી ખબર હું કરીને ગયા ઈ?
એટલે બચ્ચુજી તો ઘણાનું સારું કરે છે. ચમ ઘણાના ઘર તૂટી જાય એના ભેગા કરે છે ને એને.
આ પેલા જે પેલા જે હું ભુવો નહીં તે ખાલી એક વેણ સાઈડમાં લઈને મેલું, હું આરી ભૂલ હ તું આરી વેણ છે તો ભુવો હાચો. અરે મેલું નાયરો ખાઈ ગયો.
તો પછી બચ્ચું આવે તો પછી તમારે તો વચ્ચે ઓગળી કરવાની આવતી હતી.
તો તાર પેલા જે ના બોલવાનું આ બે જણા બોલતા હતા, તેમ જ આવી રીતે.
અંકરસિંહજી તમારે તો બધી ઓગળી કરવાની આવતી હતી કોહડો.
પેલાજી હું વળી કહું ચીરાતું એટલા સુધી ગળીને હટપટ ખટેકાઓ
તો પેલા જે મારું વેણ ખાઈ ગયો આયરો લાસુનું.
હે
કોઈ વેણ ખાધું ને. પેલાજી અમે તો હેડી એવું હોય તો જો
તમે દાખલ જો અને હું આવું જો, હડો મારું નામ લેજો.
પેલા જે દવાખાને જવાનો કોઈ મતલબ નહીં આયરો.
ના અલા ભાઈ સારું થાય, જવા દો ને યાર તમે.
એટલે પેલાજી ઓને કો બચું પાહો બોલાય ને કગર તો ઓને હમું થઈ જા પાહુ, ના તારે હમણાં મરી જા.
બચું કોઈ ના કગરવાનું હોય બધું.
એ તો હું બચ્ચું હું બોલાવું એટલે આપણા ઘેર આવી જજો, બરોબર?
પેલાજી એક કસલો થયો વોમિટિંગ માં કેવું થાય ખબર? એકલા ચોખા ઘઉં બહાર નીકળી
હે ને
એ એ તમે જો દાખલ ડોક્ટર સાહેબ અંગત મને વાત કરાવો, બરોબર? હું આવું જ છું કર.
આવો તાણી હેડો.
હા પકડો. હા બોલો, હવે તમારે શું કરવાનું છે કહેજો હરજો.
વેલે તારા બાને તું ખર્ચો આલ દેજે પેલા હેડ જે.
ખર્ચ ખર્ચો તો નહીં મળે.
પ્યાજી ખર્ચો તો એમ ના આલું હું.
જો તમારે અહીં ઘેર ડૂચું કરવાનું કોઈ આવતું નહીં. કોકના ઘેર વાહન ખખડતા હોય તો આપણે ડૂચું કરવાનું તો આવે છે? હે
એટલે
અને પ્યાજી કેટલી વખત નાની પાડી હોય ને
આ ના તો પાડી હતી, ચોખ્ખી નથી ના પાડી.
બચવો જો એટલે તો અંદર જો નહીં યાર.
નહીં માનવાનું, નહીં પોકવા દેવાના કોઈ. ઓક આપણો છે અને આપણે ભૂડે લેવું પડશે.
ખાલી જોઈ તું યાર, અંદર નતો જો મોનો કે યાર.
કોકના ઘરે કોઈ ડુકા ચેક કરવા પડી આપણે.
વધારે હોજો ચૂટલો આવે છે, જોજો આખું મોટું હોજે ગયું છે.
અરે બાપા
અલ્યા પેલાજી ચવી આમ ભમાઈને ચોળી હતી.
કળતર થાય યાર, કળતર અંદર લપકારા મારે.
ફ્રેક્ચર બેક્ચર ન થઈ છે
અને પેલી ઘેર જુઓ તો રખવા કરશે યાર.
એને પેલા પેલાજી એકમ બેઠો ને તાન તો આખું આમ ભોભરાઈ ગયું, તો આ તો હવે હમું થયું.
તો હું થાય કોકના ઘેર ડોચું કરો બધું થાય.
મારો છોકરો ખર્ચો લાગે ઘર હળગાવ ઉતારું છે.
એ તો હું આલુ હેડો, તમે દાખલ હેડજો, હું પૈસા આલુ હેડજો. બોલો હેડો,
સારું દવા કરાવી એટલું જઈને પેલા.
લે હેડો હેડો હેડજો.
અરે પેલાજી હું જઉં તાન,
કશો વાંધો નહીં, એને કહેજો કે આવી રીતે છૂટું ના છોડો, કોકનો વોક વોક ફૂટી જાય તો.
પણ પેલાજી નહીં મોનતી યાર.
મારા બેટા ખરેખર એક એના બૈરું એવું છે ને કે તમારું બૈરું છે, બોલો.
બસ બે નો તરા.
આવું ના ચાલે ખરેખર, બૈરાને સમજાવવું પડે, આ બધું ના સારું લાગે.
અન હું કહું એટલે બચુભાઈ ફોન કરીને બોલાવો કે યાર પૈસા લઈ ગયો, કોઈ હમું તો કર્યું નહીં, મારે તો ધ્વજી હજી થઈ ઘરમાં.
આ શૂટર તે બચ્ચુભાઈ શું માટે બોલાયા હતા તમે?
આનું ઘરનું પેલું પૈસો ટકો વધતો નહીં, ડોશી રખવા કર કર આખો દાડી, એટલા માટે બોલાવ્યો હતો.
બચ્ચું કોઈ ખોટું જ ન કરે, આપણે એટલું તો ઓળખું હું બચ્ચું તો. હા, કદાચ આ શેતાજી હોય તો દોડો ઊંધો કરી દે, ઓટો વેટો વાર દે હો.
પણ તોય તમે એ યાર દોઢે બોલતા હતા, હવે શિખર અળવું પડ્યું ખું ડોશીનું.
એટલે કોઈ તમે કોઈ શું બચ્ચુજી શું કીધું તું?
બચુજી એમ કીધું તું કે તમારા ડોશીને કગર જો ને જે નિવેદ થઈ આલ દેજો.
તો કરી દેવું તું કે સારું હોડો, હું બચ્ચુજી નક ના હોય તો હોજે બોલાવો, બીજું શું કરું કહો તમારા માટે થઈ.
હવ તાણ
પેલાથી આનું કળતર થાય યાર.
એ એ ખરેખર ફ્રેક્ચર જ થયું હો, એ ડોકું તમારું ફ્રેક્ચર જ થયું.
અને પેલાથી પેલી પૂછત કહેતો કે રસ્તા સ્લેબ મારી ગયા હતા તે પડી ગયા હતા
કોણ કોણ પૂછશે મને?
ડોશી યાર.
મન
ના ના પેલા જી મોવાલી ઘરે જ જોવું, ડોશીને કહું ને
બર
આ તું જઈને આવ્યો નહીં નીકળ.
નહીં ગયો હજી. હવે જો આ તો પેલા પેલા જ જોડે આવ્યો.
જો સાચી વાત કહું, કોઈના ઘેર આપણા ડોચા છે ઘર જવાનું ના હોય, આપણું કોમ ને આપણું ઘર કરો. અને વાહન તો બીજા ઘેર ખખડતો હોય, આપણા ઘેરે ખખડતો હોય, કોઈ આપણા ઘેર જોવા આવે છે?
અરે દવાખાને હેડ જોઈએ.
લે હળો.
પેલા જી મો પેલા હોય ઘરે જુઓ.
મારી છોકરાને આજ ખબર પડી કે કોઈને ઘરે કદી ઝઘડો જોવા ના જાવું આવો યાર.
શાંતિ રાખો વેલાજી, શાંતિ રાખો, ભારો ભારો.
ના પેલાજી કેટલી વખત જતો કરવાનો હવે તો કઈ દઉં ડોશીને.
ઉપર લે. અરે પેલાથી કોકે પાહો આવો યાર.
એ બધા ઓને તમારા સીતાણી.
અરે પેલી બગડશે યાર, એ તો વાગેલું.
હાલે પણ તો ઈ ભાઈ
શું કહો? મારો તો જી મામા માનતો.
જતી રહી.
હવ.
અલે આ તારી
આ પેલા જોયું મારી બેટે ઊભી નહીં રહેતી તો કાલ હોજે આવી બોલો. કાલ હોજે આવી નતા તો પાછી ઉપડી હતી.
એ તો પછી તમારે બે શબ્દો કહેવા પડી કે હે.
એ બાબા ઓય આવજે, ઓય ઓય આવજે તું પેલા ચાણી જઈએ રી.
હાલજી.
ના પેલા જી આ તો ડોશી નહીં ને કોણ ડોશી જોડે એવો માર ખવડાવો જ ને
શાંતિ રાખો, અભડો. જો જો તમે ખોટા તમારા ઘેર ઝઘડો થાય હોય, ઝઘડો થાય, આપણે કોઈ મજા આવે નહીં.
પેલા જે મારી છોકરા એવી રીતે ચડી કે કે તું કા પેલું બહરો કરી નાખવો નહીં યાર.
શાંતિ
તો પેલા જી કેટલી વખત જતો કરવાનો? એક વખત હોય, બે વખત હોય.
એક તપેલી વગાડી અને લડાવા આવ્યો છું જો યાર.
તો બરોબર છે, કહેવા જાય બરોબર છે કે ખોટો નહીં રહ્યો કોઈ, વાત કરો છો.
હું તો કોઈ નેનું છોકરું સમજ્યું યાર.
આ પેલા જી તો અમારે તો સારું, અમારે તો ડોશીએ રે આ બીજાને ચોખા કરાવવા દોડતા, ઘરનું પેલા ચોખ્ખું કરે ને એટલે
બધી તો ખાટલા વણથી
પોતાની ડોશી તો ઘેર રહેતી નહીં અને બીજા ડોશીનું કહો.
ચોકમાં વાગી, ચોકમાં વાગી કાકા.
પેલા જે વોક બતાવો ને મોબાનો યાર આવશે નવરી ઠીક નહીં ફોન આવે પેલા જે બે દાડે બે દાડે યાર.
હું આ રકઝટ કરવા નહીં આવ્યો છું. તમારે શું કરવાનું છે વેલાજી કોણ?
કોઈ નહીં, ડોશી આવશે એટલે હું કહી દઈએ.
કશું કોઈ કહેવું નહીં વાપરો. આ વાત આટલે પડતી મેલો, તમારે ખર્ચો નહીં આલવો, દવાખાને હું લઈ ગયો. હટજો.
ના પેલાજી આ તો દરરોજ ઉઠીને આવે.
શું કરો પેલા જી કહેજો.
ના ભાઈ, ફોન આવ્યો બરાબર.
એ વેલા તું ભાઈ હા
કાયમ છે હું બાબા ઘસવા નહીં.
કશી દે જાય બહુ.
હા બોલો સાહેબ. હા હા, આજે આજે જ આજ સહી કરવી પડશે? તો કુકલાને લઈને આવતો હતો, એના આગળ નહીં મેળખાય એમ તો ભાઈ ઘરનો અમે તો એના કુકલાનો અમે જ કરાવવું પડશે ને. ના ના હવે સાહેબ માર તો હવે આજ છું કાલ નહીં, હવે એના નોમ જ એના નોમે જ કરજો સાહેબ, એને લઈને આવવું પડશે એમ. સારું હેડો.
શું થયું પેલાજી?
આ લીધું નહીં ઘર આપણે
તારે રસ્તા લીધો હીર્યો?
તાણી અઢીયમ નહીં, એટલા દાડાથી ઘેર જોવા મળું છું.
ના ના સાચી વાત. હા સારું, આપણે પેલા દવાખાને જતા આવશો.
દવાખાનાથી જાય ને બારોબાર મારે જવું પડશે મારે ભાઈ.
પેલા જે સમજાઈ દેજો હવે આને આવે ને ડુકાચી કરવા.
એ હવે નહીં આવે, હું સમજાવી દઉં. એ બધો ખર્ચો હું હાલ દઉં બસ.
આમ પેલા ઓયન ફોન કરી દો તમે ભુવાજી.
હું બચુન બચુન જો હું ફોન કરી દઉં બરોબર, અને હું હાજર નહીં પણ હો પણ એટલે મારે કીધું જ ખરી ફોન ના આવે, મારા પેલા ઘૂઘલાને હમણાં ચો રખડતો છે, લઈને જવું પડશે પકડીને બરોબર.
હોવો બરોબર. ચમ સારું રીતે વાંધો નહીં.
આમ બચ્ચું જે કે એ પછી ના મેળ ખાતો હોય ને મને ફોન કરજો બરોબર.
હવ હમ સારું
અને અભળો જો જો બચ્ચું જેવો તેવો મોણો નહીં પાછો હલવાઈ રહ્યો હો,
પેલા ઓના કરશન બેન સમજાઈ દેજો વચ્ચે લપ લપ કરી
પેલાજી બચું ગમે રહ્યો પણ મારાથી હેઠો
એ તમારથી ભલે હેઠો રહ્યો બરોબર, એનું દેરું કોઈ જેવું તેવું નહીં પાછું. જો એના બહારથી માણસો આવે છે એ ઘેર બાધા લેવા, અને એ હારો કહેવાય કે તમારા ઘેર આવે છે.
તો તાણી તો વચ્ચે લપ મિલતા નહીં.
રડ યાર બધા નહીં ભૂવો યાર હોય કણ, અને આપણા ઘરના રે ને આપણું જ ખોદી યાર.
હવે પેલાજી
ખોદી નહીં, એ દોઢમાં હેડો છો તમે ચમ, જેમ તેના દોઢમાં જેમ તેના બહેરાને દોઢમાં વાતો કરો છો ચમ.
હા હા આ જોડેલું જોડેલું કઈ
બચું નવું હું કઈ ગયો લ્યા. અને પેલા જે અમે ઘરના કહીએ કે તમે કીધેલું કહો, બચું કાલ પંદરસો રૂપિયા ઠોરીને જતો રહ્યો અને બચું કાલ કાવતરું કર્યું ને ઘરમાં એવું લાગે હ બે હવા બાચે હવા બાચે હવારે તમે જુઓ તો
તે સેધાજી બચ્ચું તો મારા ઘરનું કોઈ જોણતો નહીં ને તો એ કઈ ગયો પાવો એની બધે સાચું જ કીધું તમે તો બધું જોણો ને હીરું કહો.
તે બચું કોપરેલું ઉતાર લઈને બેહી રે, બીજું હું તાણી.
હવે માથાકૂટ છોડો અને હેડો દવાખાને હેડજો.
ના પેલા જે દવાખાને જવાની તો કોઈ જરૂર નહીં, પણ હમણાં આવજો,
ના ના ભાઈ ભારો કોક પણ એટલે પણ કોકી ખબર પડે હમ
હમણાં આવો ને યાર. દિવાલોને કોણ હોય યાર.
દીવાલન કોણ નહીં, બધાને વપરાવવું પડે.
પેલા જે હું કહું વેલ્યુ હાલતો ને ખર્ચો લઈ લો બે હજાર પચીસો, પણ તમારો જ નહીં લેવો યાર.
આ આ જ ખોટું કોમ છે તમારું, આ જ તમારો નોણો તમારો ખોટો છે બોલો. ખરેખર આપ તમારો મોઢા રંગાતા હોય ને એનું કારણ જ આર્યું છે, બસ તમે લાલચ મેલતા નહીં બોલો.
સારું તમે સહી કરતા હો ને હવે જઈને જાજો હેડજો.
અને હજી પેલો કરશન દાખલ છે, હવે કરશનનું પાહું હમું કરાવવું પડશે પાછું.
સારું જો હેડો,
ના તો પેલાજી હું હેડું.
હા વેલાજી જોજો વપડો, હું વાત કરી જોઉં તમને, હું કાલ હોજે હાજર નહીં પાવ,
આ પેલાજી હારે આવે ને તો સમજાઈ દેજો વચ્ચે લપકુ બપકુ ના કર્યો.
હોજે હાજર નહીં અને હાથવીને જોડે રહીને હારો ઠા પડાવજો.
મારો પાટ ટાળું.
બસ મારો ટાપ ફાડો બચ્ચું છે. આમ બચ્ચું સારું કરીને જાઓ અફડો અને ખોટું ચીલા જિંદગી બગાડો બિચારાની.
સારું સારું હેડો,
અને જોડે રહીને ઠા પડાવજો અને બધી સારી રીતે આમ સીધી લીટીમાં હેડજો.
સારું હેડો, તમે જાજો યાર હવે.
હો, ભૂલ ના થાય.
સારું હેડો.
મને તમે ફોન કરજો, જે હોય આ દોઢ હેઠ મને ફોન કરજો.
સારું હેડો. પેલા જ તમે જો ને યાર, કેટલો લપો કર્યો મારે વગર કોબો પડ્યો ને આ સાઈડ માથું માથું ચડ્યું યાર બરાબરનું. અને બચ્ચું બચ્ચું મારો બેટો બચ્ચું જો પિત્તળ ચાલી ગયું આટલા ઘરે ઘરે બચ્ચું, ઘરે ઘરે બચ્ચું. કશો વાંધો નહીં બચ્ચું, તું આ માનસો વગર આ તો એવો વાતરું ને બરાબર નો તને.
આ મારું પાંચસો પાટણ, હા.